સુરત જિલ્લામાં આવેલા ઓલપાડના ખેડૂતને જમીન ઉપર ફાઇનાન્સ આપવાનું જણાવી ફરિયાદીને રૂપિયા બે કરોડ નહીં આપી છેતરપિંડી મામલે સુરત ઇકોસેલ પોલીસે આરોપી દિલીપસિંહ વખતસંગવાળાને ઝડપી પાડ્યો છે. આ બનાવમાં ફરિયાદીને પોતાની જમીન ઉપર ફાઇનાન્સની જરૂર હતી, જ્યાં ફરિયાદીનો સંપર્ક આરોપી સાથે થયો હતો, જેમાં આરોપીએ ફરિયાદીને જમીન ઉપર રૂપિયા બે કરોડ આપવાનું જણાવ્યું હતું. ગત અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આરોપીએ પોતાના અન્ય મિત્રો સાથે મળી ફરિયાદી સાથે ગુનાહિત કાવતરું રચ્યું હતું, જેમાં ફરિયાદીની જમીન પર બે કરોડની રકમ ફાઇનાન્સથી જમીનનો વેચાણ દસ્તાવેજ કરાવી લીધો હતો. બાદમાં રૂપિયા બે કરોડની રકમ ન આપતા આખરે મામલો પોલીસમાં પહોંચ્યો હતો. આ બનાવમાં કુલ પાંચ આરોપીઓની સંડોવણી બહાર આવી છે, જેમાં હાલ ઇકોસેલ પોલીસે આરોપી દિલીપસિંહની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન નીચે જોઈન્ટ પોલીસ કમિશનર શ્રી તથા ડીસીપી ક્રાઇમ સાહેબ શ્રી તથા એસીપી ઇકો સેલના માર્ગદર્શન અને રાહબરી નીચે ઇકોનોમિક સેલની અંદર કામગીરી થતી હોય છે, જેના આધારે ગઈકાલ તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેના ફરિયાદી શ્રી મહેશભાઈ ગોળકિયા છે. એમને અચાનક કોઈ ફાઇનાન્સની જરૂર પડી, જેથી એમણે બજારની અંદર દલાલોનો સંપર્ક કર્યો કે ભાઈ, મારે બે કરોડ જેવું ફાઇનાન્સ જોઈએ છે. જેથી એમને એક દિલીપ કરીને દિલીપભાઈ તખતસંગ વાળા જે બજારની અંદર મળ્યા અને એમણે કીધું કે હું તમને ફાઇનાન્સ અપાવી દઈશ, પરંતુ તમારે જો ફાઇનાન્સ જોતું હોય તો એના બદલામાં તમારે તમારી કોઈ બી જમીન જે છે એ એમને દસ્તાવેજ સ્વરૂપે કરી આપવી પડશે. જેથી ફરિયાદી શ્રી મહેશભાઈ ગોળકિયા એમના વિશ્વાસમાં આવી ગયા અને આ દલાલે બીજા અન્ય આરોપીઓ જે આમની સાથે સંકળાયેલા છે આ ફરિયાદમાં, તેવા જોઈએ તો એક આપણે મેહુલ કિરીટસિંહ જાદવ, હરદત્તસિંહ જયદેવસિંહ જાદવ, બહાદુરસિંહ જયવીરસિંહ જાદવ, જયરાજસિંહ વનરાજસિંહ જાદવ, આ બધાએ ભેગા મળીને ગુનાહિત કાવતરું રચ્યું અને આપણા ફરિયાદી શ્રી મહેશભાઈ ગોળકિયા છે એમને દસ્તાવેજ પણ કરાવી દીધો કરાવી લીધો. એમના પત્ની મધુબેન છે એમના નામની જમીન હતી, એમનો દસ્તાવેજ ફરિયાદીશ્રીએ કરી આપ્યો અને એમના બદલામાં કોઈ પણ પ્રકારનું ફાઇનાન્સ પણ આપ્યું નહીં અને એમની સાથે એક છેતરપિંડી, ચીટિંગ કરવામાં આવ્યું, જેની તપાસ હાલ અમો કરી રહ્યા છીએ અને અન્ય આરોપીઓને પણ પકડવાની તજવીજ હાલમાં શરૂ છે.
સમગ્ર હકીકત
ફરિયાદી શ્રી એ પોલીસ કમિશનર શ્રી સાહેબનો સંપર્ક કર્યો અને કમિશનર સાહેબે તુરંત આ બાબતે એક્શન લઈ અને આરોપીઓને ધરપકડ થાય એ બાબતની સૂચનાઓ આપી, જેથી કરીને આરોપીનો એક આરોપી દિલીપ છે એમને પકડવામાં આવ્યો છે અને રિમાન્ડની તજવીજ કરવામાં આવેલી છે.
સાહેબ, આરોપીનો રોલ શું?
આરોપી જે દસ્તાવેજ કરાવનાર અન્ય આરોપીઓ છે એ અને ફરિયાદી શ્રી બંને વચ્ચે દલાલીની દલાલની ભૂમિકા ભજવી છે અને આ સમગ્ર પ્રકરણની અંદર એમને બેથી ત્રણ ટકા જેટલી દલાલી મળશે અને જે આરોપીઓ જે છે એ પણ એમના ગામના સગા સંબંધીઓ જ છે, જેથી એ સમગ્ર જમીન લખાવી લીધી છે એની અંદર પણ એમનો કેટલો ભાગ છે, એમણે કેટલો અંદરખાને ભાગ રાખ્યો છે એ બાબતની પણ તપાસ શરૂ છે.
Mukesh Gurav, Divyang News, Surat.